રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોલકી ગામમાં ખેડૂતો મુશ્કેલીમાં. ડિજિટલ ઇન્ડિયાની વાતો વચ્ચે રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો પરેશાન. રાજકોટ તાલુકાના કોલકી ગામમાં છેલ્લા બે દિવસથી ખેડૂતો રજીસ્ટ્રેશન માટે પરેશાન. ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારનું સમૃદ્ધ પોર્ટલ ઠપ. મગફળી, અડદ, સોયાબીન અને મગ માટે ગઈકાલથી ખેડૂતો રજીસ્ટ્રેશન માટે પ્રયાસો કરી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર માત્ર પંદર દિવસનો જ સમય આપવામાં આવ્યો છે. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ કહ્યું કે સરકાર દ્વારા રજીસ્ટ્રેશનની મુદત વધારવામાં આવે. ગઈકાલ સવારથી કોલકી ગામે ખેડૂતો પરેશાન થાય છે. બે દિવસમાં અત્યાર સુધીમાં માત્ર બે રજીસ્ટ્રેશન થયા. પંદર દિવસમાં ખેડૂતોના રજીસ્ટ્રેશન શક્ય નથી. સરકાર દ્વારા પોર્ટલ સર્વરને કારણે ખુલતું તો ન હોય, ખેડૂતો હેરાન. સરકાર દ્વારા પંદર દિવસની જગ્યાએ વધુ મુદત આપે તો ખેડૂતોના રજીસ્ટ્રેશન પૂરા થઈ શકે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
નામ નહીં.
મારું નામ ગલાણી જીતેન્દ્ર હીરાભાઈ, ગામ કોલકી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
જીતેન્દ્રભાઈ, જે તમે આ જે રજીસ્ટ્રેશન કરાવવા આવ્યા છો, શું કહેશો, કેવી હાલત?
ભાઈ, આ રજીસ્ટ્રેશનમાં તો એવી હાલાકી છે ને, આ બે દિવસથી, આ પહેલી તારીખે ચાલુ થયું છે, બે દિવસથી આ સતત ને સતત અહીંયા ધક્કા ખાય અને ખેતીના કામ પડતા મૂકીને અહીંયા આવી તો સર્વર કે નથી હાલતું અને સર્વરના ધાંધિયાના હિસાબે ખેડૂતો, દરેક ખેડૂતોને બહુ હાલાકી છે.
હવે શું માગણી છે?
ભાઈ, હવે સ- આ કોઈ સર્વરને માટે જે તે કોઈ લાગતા વળગતા હોય ઈ સત્વરે કે કંઈક જલ્દી બધું ડાઉનલોડ ને આ તે જે તે કઈની પ્રક્રિયા હોય એ થઈ જાય અને સમય કંઈક વધારે સમય સુધી હાલે.
નામ નહીં.
અંકિતભાઈ રમેશભાઈ કણસાગરા, ગામ કોલકી.
અંકિતભાઈ, જે સર્વર ડાઉન છે, તમે રજીસ્ટ્રેશન કરાવવા, શું કહેશો, કેવી હાલત છે?
અત્યારે સર્વર હાવ હાલતું જ નથી. એક પણ પ્રકારની એક જણાની ખેડૂતની કોઈની ઓનલાઈન થયેલ નથી. સર્વરમાં એરર જ આવે છે. કોઈ સરકાર કોઈ એવી સુવિધા કંઈક પાર પાડી અને સમય પૂરેપૂરો આપે. પંદર દિવસમાં કોઈ રજીસ્ટર શક્ય નથી.
કેટલા દિવસથી હેરાન થાવ છો?
છેલ્લા બે બે દિવસ ત્યાં ચાલુ થઈ છે અરજી. હજી અરજી કરવામાં તકલીફ પડે છે, કોમ્પ્યુટર હાલતું નથી.
કેવી લાઈનો લાંબી લાંબી?
લાંબી લાઈનો છે. અત્યારે ખેડૂતને વાડીએથી ધક્કા ખાવા પડે છે ખેતીના કામ ખોટી કરીને.
હવે શું માગણી છે?
આ સમયસર આ ચાલુ થાય એવી માંગ છે અમારી.
રાજુભાઈ સોલંકી, ઉપલેટા વીસી મંડળના પ્રમુખ, કોલકી ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવું છું. હાલમાં ગુજરાત સરકાર દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ નાફેડ માટે જે ઓનલાઈન શરૂ કરેલ છે, તેમાં અવારનવાર અવારનવાર એરર આવે છે, જેથી ખેડૂતોને એ પરેશાન હેરાન પરેશાન થાય છે. જેથી ગુજરાત સરકારને અમારી વિનંતી છે કે આ પોર્ટલમાં તાત્કાલિક નિરાકરણ લઈ આવે અને તાત્કાલિક ઝડપી સર્વર ડાઉન સર્વર ચાલુ થાય તે હેતુથી ખેડૂતોનું નાફેડમાં જે અરજી કરવાની છે તેની તાત્કાલિક નિરાકરણ આવે.
અત્યાર સુધીમાં કેટલી અત્યારે ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ?
કાલનું જે પોર્ટલ ખુલેલું છે, અત્યાર સુધીમાં બે અરજીઓ થઈ છે.
ખેડૂતોને કેવી તકલીફ પડી રહી છે?
ખેડૂતો અવારનવાર આવે છે, સર્વર ડાઉન હોવાથી ખેડૂતો પાછા પાછા જાય છે. ખેતરથી આવે છે કે ભાઈ થયું ચાલુ, થયું ચાલુ, પણ અહીંયા સર્વર ડાઉન હોય એને હિસાબે ખેડૂતોને ધક્કા થાય છે.
પંદર દિવસમાં જ આ જે મુદત છે પંદર દિવસની જ આપી છે, તો તમને શું લાગે છે કે આ પંદર દિવસમાં રજીસ્ટ્રેશન પૂરું થઈ જશે?
પંદર દિવસનો જે સમય આપ્યો છે તે તેના માટે અમારા સરકારને વિનંતી છે કે આના માટે પંદર દિવસ બીજા વધારે, જેથી ખેડૂતોને કોઈ બાકી ન રહી જાય, તમામ ખેડૂતો આવરી લેવામાં આવે.